જો ઘઉં આયા પેલા ખડે નહીં વગર કર્યું કે દવા નહીં છોટી સુધી.
કને આલ્યો તમે આવો ભાગ?
અરે ઓલે આલે ભાગ છે, પેલા ભાજીએ રાખતો નહીં આવડે.
જે આ ઉગાડો જોજે, કોઈ આવડે કોઈ મેચતા
આ શું કાઢવાનો ઘઉંમાં જોજી?
તો દવા લાયેલો તો છોટો ને અમે દવા.
આ ફોનમાં ને ફોનમાં પડ્યા રાખો દાડો.
એ ફોન તમારા બાપાએ લાયેલો, તમે લાયેલો હે આવતા ત્યાંથી.
આમ તાર બાપને ક્યાં દવા છોડે? ઘઉં હારા થાય ને ખાશું શું?
તો ઉપર આલ્યો હે દવા લાવવા.
એ પેલા તમારા શેઠને કોને?
પંપે નહીં, કશું નહીં, પંપે નહીં, ડંકે નહીં છે ને એ તમે પાણી લાવો.
એ કેનલ મોટર સાયકલ ભરી નાખવાનું.
મોટર લાઈટ જ નહીં આવતી.
તારા પપ્પાને બોલાય તો છે.
મારા બાપા હશે ઘરે, જો સોના મોના આવે.
હેડ જો ચાલો પાક કરે.
ચાલ લેતા આવો, છાલ.
ડબલ્યુ તો બોલ ભોન જ નહીં, બોલતો નહીં આવડતું બધું.
વધારે બોલ્યો તો બે ભમાઈ દો તારો.
અરે હવે હું કરા
એ.
અલ્યા મારા બેટા, તમે કોણ છો? હા, પેલા ખર તો જુઓ તમારા પાસે ખેતરમાં તમે.
પણ શેઠ મારો બીજો હે.
પણ અમારે જવું પડે ને અમારે
પણ તમે ચોથી આયા મારા બેટા? નીકળો, નીકળો, અહીંથી ઘઉંમાંથી આમ અરે આમ નીકળો મારા
અમારે ભાજ્યા શીખ્યા પછી તમારું જોઈએ.
અલ્યા,
બેટા. નીકળો, નીકળો.
ઊભા રહો.
આપણે તો હવે શેઠ ના જ જઈ.
તું કેરીઓ આગળ ને વાત કર, એનો વારો કાઢ નાખ કેરીઓ આગળ.
હવે રહ્યો, બોલતો ના, બોલતો ના.
દહમો ગોણી ન ભણતર છોડ્યું, દહમો ગોણી તમે ભણતર છોડ્યું.
હા, બાપુ મને મારી ગયો.
અમન મારી ગયો.
ચકલ હતા, ચકલ બાપો.
પકડ, ખેતરમાં હતો.
ચકલ હતા એ ગયો.
ઉભા રહો, ઉભા રહો, તમને આલું. ઉભા રહો. અલે ઉભા રહો. અલે પકડો, પકડ લે, પકડ લે. ચાલ આઈ ગયા બે બે. મારા બધા છોકરાને માર માર કરે છે. ચાલ ના. ઉભા રહો, તમને આલું. ઉભા રહો. પકડી લાવો, પકડી લાવો.
ધોકો લાવો.
મારો, હા. મને મારો.
પકડો, મારો.
હા. ચમ, મારા છોકરાને મારો.
મારો.
હા? ઉભા રહો. મારા ભજીયાને મારો, મારા ભજીયાને. પકડ, પકડ, પકડ.
મારો.
પેલો બીજો છોડાવા આવ્યો, છોડાવા આવ્યો. પકડ, એને પકડ.
ચા ક્યાં?
અલે, અલે પકડ.
પકડો.
અલે, અલે ઉભો રહે.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે.
તને વધારે વાગ્યું જ નહીં ને બટી?
ના તો નહીં વાજ આવે. તમે ઓળખો છે?
હા, ઓળખું ને.
કોણ હતું?
એ તાર પપ્પાને ખબર હશે કોણ હતા.
હા હા, કોણ હતું?
પેલા બધા છોકરાને મારતા હતા ને તમે કોણ?
પેલા તમે નતા પેલા હતા ક્યાં હવામાં?
અલે મારો હારો મારી નાખો છો જોનથી.
ઈરા.
ચલો તાન, હું આવું ઢોકો લઈને.
એ તમે પાછા જાઓ, તમે પાછા જાઓ, એમ તો હું ભુજેરીને આવું.
તારી આંખોમાં અજીબ સી ઉદાસી છે. વિક્રમ, તું મને સાચે સાચું કે, તું લગ્ન કરીને.
અહીંયાનો કેર નહીં.
કેટલા ગયા લ્યા? આયો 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 આયો, મારો બેટા તમે આયો આયો.
એ તો તારો એરિયા હતો, આ તો અમારો એરિયા છે.
આયો, તમે કોણ છો? કોણ? હા?
અમારો એરિયા પાછો વાત કરે.
અલે આ તો આપણા અલે મારા ભજન મારો, મારા ભજન મારો, ભજન મારો.
પેલાને માર, પેલાને માર, માર ભજન માર.
ઉભા રહો તમે, નાલો, ઉભા રહો, ઉભા રહો તમે, નાલો. એ બોલી બોલતા રહો. હવે નાઈ જાઓ તમે, એ તમે નાઈ જાઓ.
ધોડે ધોડ, જલ્દી ધોડ તું.
ઉભા રહો તમે, નાલો, ઉભા રહો. અલે મારા બેટા, ઉભા રહો.
એ મારા બેટા હજાર કરીને નાહી ગયા હજાર.
તમે એવું કરો, ઉપર બેસી જવાનું હતું. રાખો પડશે ના.
ગુંડા કેવા આવે તમારી
એ તો ગુંડા નહીં આવે હવે. રાખો રાખો, ના ના, રાખો
મારી આશી અમને
ના ના
રાખો.
ક્યાં જાશો?
એ છોકરા, તું એ રાખ, ના રાખો યાર, એવું ના ચાલે.
એ પણ હું એકલો શું કરું ના?
હવે એટલો પાર ફરવા કરી આલો.
અરે તારા ખોઈ ગયા.
હવે એટલું કરી આલો.
મેં તો તેરે.
મારા બેટા સારું કર્યું, હવે નાહી ગયા. હવે અમે નહવાડવાના હતા. આ બધી ઘઉંની પત્તર ફાડી દીધી હે. લાવ તો હવે પેલા અમને ફોન કરી દઈએ, એમને પેમેન્ટ આપી દે. હેલો, હા, તમે સારું કામ કર્યું હો. તમને પૈસા તમારું પેમેન્ટ ચાન આપવા આવું? અત્યારે હાલ આવું? હારે હેડો, હું આવ્યો હેડો, 10 મિનિટમાં જોઈ ઘઉંનો.